લિંબાત પોલીસ દ્વારા શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કર્યું હતું સુરતના લીંબાત પોલીસ સ્ટેશન અને સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા લિંબાત ખાતે જશને ઈદે મિલાદુન નબીનું જુલુસ અને ગણેશ વિસર્જન એક દિવસ આગળ પાછળ હોય તે દરમિયાન હિન્દુ મુસ્લિમ એકતા અને ભાઈચારા હંમેશા હતો અને આગળ પણ રહેશે તે હેતુથી શાંતિ સમિતિનો કાર્યક્રમ કરી લિંબાયત પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સબ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી અને સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા લિંબાયતના તમામ શાંતિ સમિતિના હોદ્દેદારો તરફથી લિંબાયતના તમામ નગરજનોને બેઉ તહેવારો સુખ શાંતિ

આજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અહીંયાના સ્થાનિક આગેવાનો શાંતિ સમિતિના અમારા સભ્યો અને ધાર ધર્મગુરુઓ આપણા ગિરિ બાપુજી અને સૈયદ બાપુજી અને તમામ અમારા જો મીડિયાના મિત્રો અમારા અધિકારીઓના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ જેમાં આ વિસ્તારમાં જે એક મિની ભારત તરીકે ગળાય છે આમાં ખૂબ સુખ શાંતિ રહે તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને હળીમળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે અને આ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ અમે અહીંયા આજે બંને અમારા ધર્મગુરુ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથોસાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી બી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા અને મારા અને મારા અધિકારીઓને બી એ બધા વિનંતી છે આપના થકી પણ વિનંતી છે કે વિસ્તાર મેં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાને દહે સુખ શાંતિ છે જેના લીધે આ લિંબાયત વિસ્તારનો વિકાસ બી થઈ રહ્યા છે અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે રોજગાર માટે આવે છે તો એના અમે બધા લોકોના ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકાર્યા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં આ વિસ્તારના આગળ લઈ જવામાં આ તમામ આ અહીંયા વિસ્તારમાં રહેવાવાળા લોકોના હાથ છે ત્યારે આપણા બધાનો ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હાડી મળીને ઉજવે અને આ લિંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવ ઉપર રાખીએ આ હિસાબથી અમારા બધા લોકોને મિટિંગો થઈ ચર્ચાઓ થઈ અને મને ઉમીદ પણ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં બંને તહેવારો અહીંયા પસાર થશે